નવરાત્રીમાં શું પહેરવું જોઈએ તે તો તમને બધા કહેતા જ હશે, પણ નવરાત્રીમાં શું ન કરવું જોઈએ કે જે જાણતા અજાણતા થઈ જાય છે તેની પર આજે આપણે નજર નાખીએ. હું છું ખુશ્બુ. નવરાત્રી એટલે માં અંબેનો તહેવાર, માતાની ભક્તિનો તહેવાર, ગરબા રમવાનો તહેવાર. ગરબા શબ્દ આવે ને એટલે તેની સાથે તેનો પહેરવેશ આંખ સમક્ષ આવી જ જાય છે, એટલે કે ચણિયા ચોળી અને દુપટ્ટો. પરંતુ આજકાલની પેઢી દુપટ્ટો પહેરતી જ નથી અને પોતાની રીલ્સ સોશિયલ મીડિયા પર પણ અપલોડ કરે છે. દુપટ્ટો એ આપણી મર્યાદા છે, ભારતીય સંસ્કૃતિનું પ્રતીક છે અને એક સ્ત્રી એ માતાજીનું પ્રતીક છે. ખાસ ધ્યાનમાં રાખવું કે જ્યારે તમે માતાજીના ગરબા રમવા જાઓ, એટલે કે માતાજીની આરાધના કરવા જાઓ, ત્યારે ખાસ કરીને દુપટ્ટો પહેરવો, માથે ઓઢવું અને સરસ તૈયાર થવું. આજ પછી જ્યારે પણ નવરાત્રી રમવા જાઓ કે નવરાત્રીને અનુરૂપ કોઈ રીલ બનાવો ત્યારે દુપટ્ટો પહેરવાનું ભૂલતા નહીં. આપણી સંસ્કૃતિને કેમ જાળવી રાખવી તે આપણા જ હાથમાં છે. બીજી વાત, જે બાળકો કે યુવાનો છત્રી લઈને ગરબામાં ડાન્સ કરે છે, તમને ખબર છે તે છત્રી શેની માટે હોય છે? તેનું કારણ શું છે? તમે બધાએ તરણેતરના મેળાનું નામ તો સાંભળ્યું જ હશે. આ મેળામાં જે યુવકને લગ્ન કરવા હોય તે આ છત્રી લઈને મેળામાં જાય, જે છત્રીમાં તેણે પોતે જ ભરતકામ કર્યું હોય છે. જે યુવાન તરણેતરના મેળામાં છત્રી લઈને જાય એનો અર્થ એ થાય કે તે યુવાન લગ્ન ઈચ્છુક છે અને યુવતીના માતા પિતા તે યુવકને લગ્ન માટે સંપર્ક કરે. હવે આ છત્રીનું ગરબામાં શું કામ? કોઈ કનેક્શન છે ખરું? તેથી ખાસ ધ્યાન રાખવું કે છત્રી લઈને ગરબા રમવા ન જવું. ગરબામાં કોઈ પણ પ્રોપ્સ વાપરતી વખતે તેનો અર્થ શું થાય છે તે પહેલા જાણી લેવું. હું ખુશ્બુ Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પરથી આપ સૌનો આભાર માનું છું. આવી જ બધી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.